આર્મી રિક્રુટમેન્ટ ઓફિસ અમદાવાદ દ્વારા ભારતીય સેનામાં જોડાવું વિષય પર વાર્તાલાપ યોજવામાં આવ્યો હતો. આર્મી રિક્રુટમેન્ટ ઓફિસ અમદાવાદ દ્વારા અમદાવાદના લો ગાર્ડન સ્થિત એનસીસી હેડક્વાર્ટર ખાતે ભારતીય સેનામાં જોડાવું વિષય પર એક પ્રેરક વાર્તાલાપનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું આયોજન ભારતીય સશસ્ત્ર દળો, ખાસ કરીને ભારતીય સેનામાં કારકિર્દી બનાવવા માટે કેડેટ્સને પ્રોત્સાહિત કરવા માટે કરવામાં આવ્યું હતું. સિનિયર અને જુનિયર ડિવિઝનના ત્રણસો બાવીસથી વધુ એનસીસી કેડેટ્સને ઉત્સાહ અને દેશભક્તિના ઉત્સાહ સાથે ભાગ લીધો હતો. આ વક્તવ્ય દરમિયાન એક સૈનિકની પરિવર્તનશીલ યાત્રા પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું હતું. સાથે જ એનસીસી કેડેટ્સ માટે ભારતીય સેનામાં પ્રવેશના વિવિધ માર્ગો પર વિશેષ ધ્યાન આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પ્રશ્નોત્તરી સત્ર પણ યોજાયો હતો, જ્યાં કેડેટ્સે સેનામાં જીવન, તૈયારી અને કેવી રીતે જોડાવું તે સહિતના પ્રશ્નો પૂછ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન ભારતીય સેના પર એક ટૂંકી દસ્તાવેજી ફિલ્મ પણ દર્શાવવામાં આવી હતી, જેમાં સેનામાં જીવન, રેજિમેન્ટ, મિત્રતા અને સેના દ્વારા અપનાવવામાં આવતા વિવિધ ઓપરેશનલ પડકારો દર્શાવવામાં આવ્યા હતા. આ કાર્યક્રમનું સમાપન જય હિન્દના ઉત્સાહી નારા સાથે થયું અને દેશની સેવા પ્રતિબદ્ધતા સાથે ચાલુ રાખવાની સામૂહિક એનસીસી પ્રતિજ્ઞા સાથે થયું હતું.
Today, we were addressed by the doctors from Army Recruitment Office, Ahmedabad. They resolved all our doubts regarding Agniveer uh, recruitment and uh, they had cleared all the confusion that were present in my mind. And uh, we were uh, feeling very relaxed that uh, all our queries are uh, answered successfully, and I'm motivated for being an Agniveer.
हम जब वो भर्तियां देखने जाते हैं, आज हमें अग्निवीर की भर्ती के बारे में जानकारी देने के लिए हमारे साहब लोग आए हुए थे। उन्होंने खूब अच्छी तरह से हमें समझाया था और मेडिकल चेकअप के बारे में, हाइट, वेट और क्या बोलते हैं, जब भी हम रनिंग में जाते हैं, मेडिकल चेकअप के लिए जाते हैं, तो हमें अपने कानों की सफाई रोड रोड वालों से या फिर कोई सड़क साफ से नहीं करवानी चाहिए। पर्सनली जाकर डॉक्टर से अपॉइंटमेंट लेके और फिर करानी चाहिए, जिससे क्या है, हमारे कानों सेफ्टी रहे और हमारे कान भी ना फटे, जिससे क्या मेडिकल में कोई दिक्कत ना आए।
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએ ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.